વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિમ વંદે સૂર્યશશાંકવહનિનયનમ વંદે મુકુંદપ્રિયમ વંદે ભક્તજનાશ્રયમ ચ વરદમ વંદે શિવમ શંકરમ. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થ ભિક્ષાં દેહિ ચ પાર્વતી. માં અન્નપૂર્ણાનું વ્રત છે. માગશર સુદ છઠના દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિ કરી પરવારી સૂતરના દોરાની એકવીસ શેર કરી એકવીસ ગાંઠ વાળવી અને એકવીસ દિવસનું આ વ્રત હોવાથી એકવીસ એકટાણા કરવા. બાજોઠ ઉપર માં અન્નપૂર્ણાની તસવીર મૂકવી, ઘીનો દીવો કરવો, વાર્તા સાંભળ્યા પછી એકટાણું કરવું. વ્રત પૂરું થઈ અન્નદાન કરવું. આ વ્રતના પ્રતાપે દુઃખ દરિદ્ર ટળે, મૂર્ખ જ્ઞાન પામે અને અંધને આંખો, વાંજિયાને સંતાન પ્રાપ્ત થાય. આ વ્રતનો એ મહિમા છે. વ્રત કરનારે વ્રતનો ભંગ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. જો ભૂલથી ખવાઈ ગયું હોય તો બીજા દિવસે નકોરડો ઉપવાસ કરી લેવો. કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને એ બ્રાહ્મણી રહેતા હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા અને તેઓ ભિક્ષાવૃત્તિ કહી પોતાનું ગુજરાન ચલાવતા, પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ તેને બંને જણનું ગુજરાન ચાલે તેટલી જ ભિક્ષા આવતી. એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માગીને આવો છો ત્યારે આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ એવી પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખીને તેની સેવા પૂજા કરો તો તમારા સામું પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડે પાંદડું ખસી જશે. બ્રાહ્મણને વાત સાચી લાગી, તેથી તેને તેની બાજુમાં દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું. તેની શ્રદ્ધાથી એક ચિત્તે પ્રાર્થના કરવા લાગ્યો. આમ ભૂખ્યા પેટે તેને મંદિરમાં ત્રણ દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા. કહે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ જરૂર દૂર થશે. બ્રાહ્મણે કહ્યું, માં, તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો. માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બહેનો વ્રત કરતી હશે અને તને તેની વિધિ જરૂર કહેશે. સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગી ઘેર આવ્યો. બ્રાહ્મણીને બધી વાત કરી. ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈને વ્રત કરવાની રજા આપી. બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલ્યો જાય છે. બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે. કેટલીક બહેનો સરોવર પાળે પૂજા કરતી જોઈ તેને ત્યાં જઈ પૂછે, બહેનો, તમે આ કોનું વ્રત કરો છો? ત્યારે એક બેન બોલી, ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય, તે કેવી રીતે થાય તે મને કહો. ત્યારે એક બેન બોલી, આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ ટળે, રોગીના રોગ મટે, સંતાન વિહોણું ઘર હોય તો પારણું બંધાય અને નિર્ધનને ધન મળે. વ્રત કરનારના દરેક મનોરથો પૂર્ણ થાય. હવે આ વ્રતનો વિધિ સાંભળો. આ વ્રત માગશર સુદ છઠથી લઈને એકવીસ દિવસ કરવાનો હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાના એકવીસ શેર લેવી, તેને એકવીસ ગાંઠ મારવી, એકવીસ દિવસ એક ટાણું જમવું, બને તો ઉપવાસ કરવો. એકવીસ દિવસ પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવું. યથાશક્તિ પુણ્યદાન કરવાનું આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરે છે. તમે પણ માનો દોરો લઈ અન્નપૂર્ણાનો જાપ કરતા જપતા જપતા માનું વ્રત કરો. તમારી મહેચ્છા માતાજી જરૂર પૂરી કરશે. બ્રાહ્મણ તો ઘેર આવીને વિધિ કરી અને વ્રત કરવા માંડ્યો. એ વ્રતના પ્રથમ દિવસે જેને જે બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા બેઠા હતા, ત્યાં એકાએક પોતાનું રહેવાનું ઘર પડ્યું. પરંતુ આમાં માની જરૂર કંઈક મહેચ્છા હશે તેમ માની બંને પતિ પત્ની ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો સોના મોરનો ભરેલો એક ચરુ મળ્યો. એમાંથી બે ચાર સોના મોર વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા. તેમાંથી બંને પતિ પત્ની નવું સરસ મકાન લઈ રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું ધન આપ્યું, તો ધનના વાપરનારની ખોટ છે. તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણે ના પાડી. બ્રાહ્મણી કહે, તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે? તો તમે એક બાજુ મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો, તેથી તમને તારી ચિંતા નહીં રહે. આમ ઘણી સમજાવટના અંતે બીજી પત્ની લાવ્યો. જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની તેનો પતિ રહેવા લાગ્યા. એવામાં માગશર માસ આવ્યો. બ્રાહ્મણે અન્નપૂર્ણામાનું વ્રત કરવાનો દિવસ આવ્યો. તેથી તે જૂના પત્નીના ઘેર ગયો. તે પતિ પત્ની સાથે અન્નપૂર્ણામાનો દોરો લીધો, વ્રત કરવા માંડ્યો. આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતે પતિ રાતે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો તોડીને સગડીમાં નાખી દીધો. તેવો જ માનો કોપ થયો. તેથી તેના મકાનને એકાએક આગ લાગી અને બંને માંડ માંડ જીવ બચાવીને બહાર આવ્યા. માના આશીર્વાદથી મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ. બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો હતો. વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘેર લઈ ગઈ.
પોતાના ગળામાં હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો. મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી માફી માગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યો. આથી માતાજી પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા. કહે છે કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું તું ને, કે નવી પત્ની શા માટે કરી? જા, હું તારી ઉપર પ્રસન્ન થઈ છું અને નવ માસ પછી તારી જૂની પત્નીના પેટે પુત્ર થશે. તારા મુખે સરસ્વતીના મંત્ર લખ્યો, તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે. હવે બીજી વાર ભૂલ ન કરતો. આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થઈ ગયા અને જૂનીને પુત્રનો જન્મની પ્રાપ્તિ થઈ. સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાના ભૂલની માફી માગી માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જય અન્નપૂર્ણામાં. જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા એવા તમારી વાર્તા લખનાર, વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો. હે માં, જય અન્નપૂર્ણામાં.